તાંદલજા વિસ્તારમાં ખાડાઓનું સામ્રાજ્ય સર્જાતા અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. મેયર અને ચેરમેનના નામે ખાડાઓમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વડોદરામાં વરસાદ બાદ પડેલા ખાડાઓ જોખમી બની રહ્યા છે. વડોદરાને ખાડોદરા બનાવી દેનારા સત્તાધીશોની અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. તાંદલજામાં સામાજિક કાર્યકર્તા અને વકીલ અશફાક મલિકે રોડ ઉપર પડેલા ખાડા પર વૃક્ષારોપણ કર્યું હતું અને વૃક્ષના નામ ચેરમેન અને મેયર રાખ્યા હતા, જેથી વૃક્ષો મોટા થાય તો ચેરમેન અને મેયરના કામોને યાદ રખાય તેવો દાવો પણ કર્યો હતો.
આજ રોજ તાંદલજા વિસ્તારમાં જેપી પોલીસ સ્ટેશનથી તાંદલજા ગામને જોડતો જે રસ્તો છે, આખો રસ્તો ખાડાઓથી ફૂલ ભરાઈ ગયો છે. રસ્તા પર એક એક જગ્યાએ ખાડાઓ પડ્યા છે અને ખાડાઓ પડ્યા છે અને ખાડાઓ વાળી જગ્યાએ રસ્તો બનાવવા માટે હજારો રજૂઆત પછી પણ રસ્તો બનતો નથી. એટલે આજે ના છૂટકે ને ના ઈલાજે અમારે મજબૂરીમાં રસ્તા બનાવતા નથી, એટલે રસ્તા ઉપર જે ખાડા પડ્યા છે ખાડાઓમાં છોડ ઉગાડી વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે. આ વૃક્ષારોપણના કાર્યક્રમનો હેતુ એક જ છે કે જે ખાડાઓ પડ્યા છે એ ખાડાઓની અંદર લોકો તકલીફ વેઠી રહ્યા છે, પરંતુ પ્રજાના પ્રશ્નોને આ કોર્પોરેશનના અધિકારીઓ, કોર્પોરેટર, કમિશનર તમામ લોકોને રજૂઆત કરી છે, કોઈ સાંભળતું નથી. નથી સાંભળતા તો અમારે રોડ નથી જોઈતો ભાઈ, તમે આ રસ્તાને અમે લોકો વૃક્ષારોપણ કરી અને નર્સરી બનાવી દઈશું, તમારી કોઈ જરૂર નથી, જો તમારે કામ જ નથી કરવું, પણ અમારી પાસેથી ટેક્સ વેરો લેવામાં ના આવે એવી અમારી રજૂઆત છે.